ભરૂચમાં વીજ કંપનીની બેદરકારીને કારણે ગ્રાહકો પરેશાન થવાનો વારો આવ્યો છે. દહેજ બાયપાસ પર આવેલ માંગલ્ય રેસિડેન્સી સોસાયટીના મકાન નંબર સી ચારસો ત્રણમાં રહેતા શુભમ નરેન્દ્રભાઈ પટેલને વીજ કંપનીની બેદરકારીને કારણે ઝટકો લાગ્યો હતો. સામાન્ય રીતે વીજળીનું બિલ પાંચ હજાર આસપાસ આવતું હતું. તેમને તાજેતરમાં બે લાખ સિત્યોતેર હજાર રૂપિયાનું બિલ આવતા ગ્રાહકને ભર શિયાળે પરસેવો છૂટી ગયો હતો. જો કે આ મામલે તેમના વિસ્તારના લોકોએ એકત્ર થઈને વીજ કંપનીના કર્મીઓને તેમની કામગીરી દરમિયાન તકેદારી રાખીને બરાબર મીટર રીડિંગ કરીને કામ કરવા માટે વિનંતી કરી હતી. આ ઘટના અંગેની જાણ થતાં જ વીજ કંપનીએ પોતાની ભૂલ પણ સ્વીકારી છે અને નવું બિલ જનરેટ કરીને આપવાની વાત પણ કરી છે.
કાલના દિવસમાં જીઈબી તરફથી બિલ આપવામાં આવ્યા છે. એની અંદરમાં અમારા એક રહીશ છે સી ચારસો ને ત્રણ નંબર, એમને બે લાખ સિત્યોતેર હજાર રૂપિયાનું બિલ ઝીકી દેવામાં આવ્યું છે. જ્યારે કે એ બિલની અંદર તમે ખાસ જોઈ શકો છો કે પાછલા ત્રણ મહિનાની એવરેજ જે છે પાંચ હજાર રૂપિયા જ છે, તો છતાંય ગંભીર બેદરકારી જીઈબી દ્વારા કરવામાં આવી છે. અને આ પહેલી વાર નથી, જીઈબી વાળા બહુ વાર આવું કંઈક ને કંઈક લોચા મારીને, લોચા લાપસી મારીને જાય છે. આનાથી પહેલા પણ એકવાર જે માણસનો કનેક્શન કાપવાનું હતું એનું છોડીને બીજા માણસનો કનેક્શન કાપીને જતા રહ્યા છે. એટલે અમે ખાલી એટલું જ રહીશ તરીકે માંગલિયા સોસાયટી દહેજ બાયપાસના રહીશો તરફથી અમને ખાલી એટલી જ રિક્વેસ્ટ છે કે જીઈબી એમના માણસોને પ્રશિક્ષિત કરે, જે કામ કરવા આવે એ એ બાબતમાં એ લોકો ભાન રાખીને આવે ને શું કરવું છે શું નથી કરવું એ જાણ કરીને ને એ હિસાબેથી કામ કરે, કારણ કે કોઈ જે નિર્દોષ માણસ છે એને આ બધું ભોગવવાનું ના આવે. ખાલી એટલી જ અમારી નમ્ર વિનંતી છે.
ભરૂચમાં વીજ કંપનીની બેદરકારીને કારણે ગ્રાહકો પરેશાન થવાનો વારો આવ્યો છે. દહેજ બાયપાસ પર આવેલ માંગલ્ય રેસિડેન્સી સોસાયટીના મકાન નંબર સી ચારસો ત્રણમાં રહેતા શુભમ નરેન્દ્રભાઈ પટેલને વીજ કંપનીની બેદરકારીને કારણે ઝટકો લાગ્યો હતો. સામાન્ય રીતે વીજળીનું બિલ પાંચ હજાર આસપાસ આવતું હતું. તેમને તાજેતરમાં બે લાખ સિત્યોતેર હજાર રૂપિયાનું બિલ આવતા ગ્રાહકને ભર શિયાળે પરસેવો છૂટી ગયો હતો. જો કે આ મામલે તેમના વિસ્તારના લોકોએ એકત્ર થઈને વીજ કંપનીના કર્મીઓને તેમની કામગીરી દરમિયાન તકેદારી રાખીને બરાબર મીટર રીડિંગ કરીને કામ કરવા માટે વિનંતી કરી હતી. આ ઘટના અંગેની જાણ થતાં જ વીજ કંપનીએ પોતાની ભૂલ પણ સ્વીકારી છે અને નવું બિલ જનરેટ કરીને આપવાની વાત પણ કરી છે.
કાલના દિવસમાં જીઈબી તરફથી બિલ આપવામાં આવ્યા છે. એની અંદરમાં અમારા એક રહીશ છે સી ચારસો ને ત્રણ નંબર, એમને બે લાખ સિત્યોતેર હજાર રૂપિયાનું બિલ ઝીકી દેવામાં આવ્યું છે. જ્યારે કે એ બિલની અંદર તમે ખાસ જોઈ શકો છો કે પાછલા ત્રણ મહિનાની એવરેજ જે છે પાંચ હજાર રૂપિયા જ છે, તો છતાંય ગંભીર બેદરકારી જીઈબી દ્વારા કરવામાં આવી છે. અને આ પહેલી વાર નથી, જીઈબી વાળા બહુ વાર આવું કંઈક ને કંઈક લોચા મારીને, લોચા લાપસી મારીને જાય છે. આનાથી પહેલા પણ એકવાર જે માણસનો કનેક્શન કાપવાનું હતું એનું છોડીને બીજા માણસનો કનેક્શન કાપીને જતા રહ્યા છે. એટલે અમે ખાલી એટલું જ રહીશ તરીકે માંગલિયા સોસાયટી દહેજ બાયપાસના રહીશો તરફથી અમને ખાલી એટલી જ રિક્વેસ્ટ છે કે જીઈબી એમના માણસોને પ્રશિક્ષિત કરે, જે કામ કરવા આવે એ એ બાબતમાં એ લોકો ભાન રાખીને આવે ને શું કરવું છે, શું નથી કરવું એ જાણ કરીને ને એ હિસાબેથી કામ કરે, કારણ કે કોઈ જે નિર્દોષ માણસ છે એને આ બધું ભોગવવાનું ના આવે. ખાલી એટલી જ અમારી નમ્ર વિનંતી છે.